નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું પહેલી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થવું હોય તો નવસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષની વેલિડિટી માટે જોઈન થઈ શકો છો. અને બાકી તમારે કોઈ પણ અન્ય અગત્યની માહિતી પૂછવી હોય એપ્લિકેશન અથવા તો કોર્સ સંબંધિત, તો આ નંબરો છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો વોટ્સએપ માટે અને કોલ માટે. ઓકે, શરૂ કરીએ આજના પહેલી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ફિસુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ એના મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન પર કયો દેશ રહ્યો છે? તો ફિસુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ છે, હમણાં જ એનું આયોજન જર્મનીમાં થયેલું હતું, બરાબર? આયોજન ક્યાં થયું હતું? જર્મનીમાં. ઓકે, આ વાત થઈ આયોજનની. ઓકે, હવે મેડલ ટેબલની વાત કરીએ તો એમાં પ્રથમ સ્થાન છે જાપાનનું. તો જાપાન પ્રથમ સ્થાન ઉપર છે. ઓકે, તો ફિસુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ છે આ જર્મની ખાતે થયા છે. પ્રથમ સ્થાન ઉપર જાપાન છે, ચોત્રીસ જેટલા ગોલ્ડ મેળવ્યા છે અને ટોટલ સેવન્ટી નાઇન મેડલ સાથે છે જાપાન પ્રથમ સ્થાને છે. બીજો ક્રમ ચીનનો છે, એણે કુલ સિક્સટી સેવન મેડલ મેળવ્યા છે. ત્રીજો ક્રમ અમેરિકાનો છે, એમણે ફિફ્ટી સેવન મેડલ મેળવેલા છે. ઓકે, ભારતનો ક્રમ વાત કરું તો ભારતનો ક્રમ આમાં વીસમો છે. ઓકે, આખા ઓલ ઓવર રેન્કિંગની વાત કરીએ તો ભારત આ મેડલ ટેબલમાં વીસમા સ્થાને છે. બે ગોલ્ડ, પાંચ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ સાથે ભારત છે ટોટલ અત્યારે બાર મેડલ સાથે અત્યારે આમાં વીસમા ક્રમ ઉપર છે. ફિસુનું પૂરું નામ થાય ઇન્ટરનેશનલ યુનિવર્સિટી સ્પોર્ટ્સ ફેડરેશન, આ એનું ફૂલ ફોર્મ છે. ભારત તરફથી બે ગોલ્ડ આવ્યા છે, તો ભારતને બે ગોલ્ડ અપાવનાર ખેલાડીઓના નામ યાદ રાખશું, યશવિન કૌર અને અર્જુન અરોરા, બરાબર? યશવિન કૌર પંજાબના અને આ હરિયાણાના છે. ક્લિયર? વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં બંનેએ ગોલ્ડ મેળવ્યા છે. ભારતના કયા રાજ્યમાં સૌથી પહેલો ગ્લાસ બ્રિજ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો આ મહારાષ્ટ્રમાં સૌથી પહેલો ગ્લાસ બ્રિજ છે એનું ઉદ્ઘાટન કરેલું છે. ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો હાલમાં જ મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી છે સિંધુદુર્ગ જિલ્લામાં આ સૌથી પહેલો મહારાષ્ટ્રનો ગ્લાસ બ્રિજ છે એનું ઉદ્ઘાટન કર્યું છે. આ જે બ્રિજ છે એ નૌપાણીનો જે ધોધ આવ્યો છે, બરાબર, એની પાસે બનાવવામાં આવ્યો છે આ ગ્લાસ બ્રિજને. અને ત્યાં જે ધોધ છે એનું શાનદાર નજારો જોવા માટે આ બ્રિજ છે ટુરિઝમને પ્રમોટ કરશે. ઓકે, તો આ વાત મહારાષ્ટ્રની હતી. સિંધુદુર્ગ જિલ્લામાં મહારાષ્ટ્ર રાજ્યની અંદર છે આ મહારાષ્ટ્રનો સૌથી પહેલો ગ્લાસ બ્રિજ છે જે બન્યો છે. ઓકે, અને આ જે બ્રિજ મહારાષ્ટ્રમાં બન્યો છે તો થોડાક પોઈન્ટ મહારાષ્ટ્રના યાદ રખાઈ દો રિવિઝનના સંદર્ભમાં. તો અહીંથી આપણે થોડુંક મહારાષ્ટ્રનું રિવિઝન કરી લઈએ. તો સૌથી પહેલા તો વાત કરીએ ઇન્ડિયન આર્મી ડે. ઓકે, એ મહારાષ્ટ્રના પુણેમાં ઉજવાયેલો છે. ઓકે, કોઈને ડેટ યાદ હોય તો કે જો ઇન્ડિયન આર્મી ડે ક્યારે સેલિબ્રેટ કરીએ છીએ? ઇન્ડિયન આર્મી ડે ચાલો, ડેટ લખજો. હું એટલી હિન્ટ આપી દઉં કે આ જાન્યુઆરી મહિનામાં છે. ઓકે, ચાલો, એટલી હિન્ટ આપી દીધી, હવે તમે કોમેન્ટ કરજો. શક્તિપીઠ યોજના અને મંજૂરી મળી છે. ઓકે, આ કયા રાજ્યની સરકારે આપી છે? મહારાષ્ટ્રની સરકારે આપી છે. આઈએનએસ ઉદયગીરીને મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી લોન્ચ કર્યું, કમિશન કર્યું. ઓકે, અને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ આયોજન બિહારમાં થયું, વિજેતા મહારાષ્ટ્ર બન્યું યુથ ગેમ્સની અંદર. પશુધન અને મુરગી પાલન, ઓકે, આ બંનેને કૃષિનો દરજ્જો આપ્યો મહારાષ્ટ્રની સરકારે. આવું કરનારું ભારતનું સૌથી પહેલું રાજ્ય. ફીડે મહિલા વર્લ્ડ કપ, એમાં ફાઇનલમાં ટાઇટલ જીતનાર ખેલાડી દિવ્યા દેશમુખ, મહારાષ્ટ્રના ખેલાડી અને ભારતના ચોથા મહિલા ગ્રાન્ડ માસ્ટર, મહિલા કે જેમણે ગ્રાન્ડ માસ્ટર ટાઇટલ મેળવ્યું. બરાબર, મહિલા ગ્રાન્ડ માસ્ટર ટાઇટલ નથી, બરાબર, એવા ચોથા મહિલા ભારતના કે જેમણે ગ્રાન્ડ માસ્ટર ટાઇટલ મેળવ્યું. હું એટલા માટે ફોકસ કરું છું આના ઉપર ભાર દેવાનું, કેમ કે મહિલા ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ અલગ છે. મહિલા ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ જોઈતું હોય વુમન ગ્રાન્ડ માસ્ટરનું, તો એનો સ્કોર છે ત્રેવીસો. ઓકે, અને તમારે ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ જોઈતું હોય તો એમાં તમારે સ્કોરની જરૂરત પડે પચીસો. તો આ જે વાત કરીએ છીએ દિવ્યા દેશમુખની, એ ભારતના અઠ્યાસીમાં ગ્રાન્ડ માસ્ટર છે અને મહિલા ગ્રાન્ડ માસ્ટરની વાત કરીએ તો એ ચોથા છે. ચાલો, બાકી સંયુક્ત રાષ્ટ્ર જનસંખ્યા પુરસ્કાર કોને મળ્યો? વર્ષા દેશપાંડેને, એ મહારાષ્ટ્રના ખેલાડી છે, એને પણ યાદ રાખી લેશો. વિશ્વનો સૌપ્રથમ શક્તિશાળી નોન ન્યુક્લિયર બોમ્બ, જેનું નામ છે ગજેબ, આનું અનાવરણ કયા દેશમાં થયું? આ તુર્કીએ કર્યું છે, તો આન્સર આવશે ઓપ્શન ડી, તુર્કી. હાલમાં જ વિશ્વનો સૌથી શક્તિશાળી નોન ન્યુક્લિયર બોમ્બનું અનાવરણ કરવામાં આવ્યું છે અને આ ક્યાંથી થયું છે? તુર્કીએ કરેલું છે. ઓકે, બોમ્બનું નામ છે ગઝેબ. ઓકે, અને આનું તુર્કી ભાષામાં અનુવાદ કરવા જાઓ તો તેનો અર્થ શોધવા જાઓ તુર્કી ભાષામાં, તો એનો ગઝેબનો અર્થ થાય ક્રોધ. તુર્કી ભાષાનું ગુજરાતીમાં આપણે અનુવાદ કરીએ તો ક્રોધ એવો આનો સિનોનિમ્સ થાય. ઓકે, બોમ્બનું વજનની વાત કરીએ તો નવસો ને સિત્તેર કિલોગ્રામ આનું વજન છે, એટલે ખૂબ મોટો બોમ્બ છે, બરાબર. અને આ બોમ્બ છે તુર્કીએ આઈડીઈએફ કોન્ફરન્સ હતી એ દરમિયાન કર્યો. તો આ આઈડીએફ છે, ઓકે, એનું ફૂલ ફોર્મ થાય ઇન્ટરનેશનલ ડિફેન્સ ઇન્ડસ્ટ્રી ફેર. આની અત્યારે સત્તરમી આવૃત્તિ હતી ઇન્ટરનેશનલ ડિફેન્સ ઇન્ડસ્ટ્રી ફેરની, તો એમાં એમણે આ બોમ્બ રજૂ કર્યો. ક્લિયર? તો તુર્કી આ બનાવેલો છે. વર્લ્ડ વાઇડ વેબ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવી છે? વર્લ્ડ વાઇડ વેબ ડે છે એક ઓગસ્ટે ઉજવાય છે, તો આન્સર આવશે એક ઓગસ્ટ. હાલમાં જ એક ઓગસ્ટના રોજ વર્લ્ડ વાઇડ વેબ ડેની ઉજવણી કરવામાં આવી છે. આ ડબલ્યુ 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 જેને કહીએ છીએ વર્લ્ડ વાઇડ વેબ, આની સ્થાપના ટીમ બર્નર લીએ કરી છે. ઓકે, અને ક્યારે કરી હતી? નાઇન્ટીન એટી નાઇનમાં કરી હતી. તો વર્ષ સાથે યાદ રાખજો, આ તમારો જે આઈસીટીનો એક સિલેબસની અંદર મુદ્દો છે એના સંદર્ભમાં પણ આ ઉપયોગી બનશે. ઓકે, તો એચટીટીપીનું ફૂલ ફોર્મ થાય હાઇપરટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ. આવા બીજા ફૂલ ફોર્મ યાદ રખાઈ લો, જેમ કે અહીંયા વર્લ્ડ વાઇડ વેબ ડેની વાત કરી છે તો એવી રીતે H T T P hypertext transfer protocol, H T M L hypertext markup language, ટીસીપી પૂછે છે ઘણી વખત, ટ્રાન્સમિશન કંટ્રોલ પ્રોટોકોલ, અને ડીએનએસ ડોમેન નેમ સિસ્ટમ. આ બધા એવા ફૂલ ફોર્મ છે કે જે રિપીટ થયા કરે છે, બરાબર? આ તમારી એસએસસી ની એક્ઝામ હોય તો એમાં પણ ઉપયોગી છે, બેન્કિંગમાં પણ ઉપયોગી છે, ઓકે? અને તમારી Talati, Junior Clerk, ગુણ સેવાની કોઈ પણ પરીક્ષા હોય એમાં પણ ઉપયોગી છે. ક્લિયર? તો તમામ પરીક્ષામાં ઉપયોગી બનશે. મુસ્લિમ મહિલા અધિકાર દિવસ આ ક્યારે ઉજવાયેલો છે? તો આ પણ એક ઓગસ્ટે ઉજવાય છે. આન્સર આવશે એક ઓગસ્ટ. હાલમાં જ એક ઓગસ્ટના રોજ મુસ્લિમ મહિલા અધિકાર દિવસ ઉજવાયેલો છે. બે હજાર વીસમાં સૌથી પહેલી વખત મુસ્લિમ મહિલા અધિકાર દિવસ ઉજવાયેલો છે. એ વખતના બે હજાર વીસના જે આપણા અલ્પસંખ્યક મંત્રી હતા, બરાબર, એમનું નામ હતું મુખ્તાર અબ્બાસ નકવી. તો એમણે એક ઓગસ્ટને મુસ્લિમ મહિલા અધિકાર દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. અને હાલની તારીખમાં આપણા જે અલ્પસંખ્યક બાબતોના માઇનોરિટી અફેર મંત્રાલય જે છે, ઓકે, તો એના જે મંત્રી છે, બરાબર, એ કોણ છે? કિરણ રિજિજુ છે. ઓકે, તો આ એક ઓગસ્ટે મુસ્લિમ મહિલા અધિકાર દિવસ પણ છે. W S I S, okay, championship award for culture diversity પુરસ્કાર આ કોને મળ્યો છે? આ મળ્યો છે મેરી પંચાયત એપને. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ આ પુરસ્કાર છે આ આઈટીયુ ઇન્ટરનેશનલ ટેલિકોમ યુનિયન છે એમણે જાહેર કર્યો છે. ઓકે, તો આ મેરી પંચાયત પુરસ્કાર, સોરી, મેરી પંચાયત એપ છે એને આ પુરસ્કાર મળ્યો છે ચેમ્પિયન એવોર્ડ ફોર કલ્ચરલ ડાયવર્સિટીનો ડબલ્યુએસઆઈએસ તરફથી. ડબલ્યુએસઆઈએસ બે હજાર પચીસ champion award for cultural diversity આ આખા પુરસ્કારનું નામ છે, મેરી પંચાયત એપને મળ્યો છે. આપ્યો કોણે? તો કે ઇન્ટરનેશનલ ટેલિકોમ યુનિયન. આ યુનાઇટેડ નેશન્સ હેઠળ જ કામ કરતી એક સંસ્થા છે, યુએન હેઠળ આવતી એક સંસ્થા છે ઇન્ટરનેશનલ ટેલિકોમ યુનિયન. તો આ એવોર્ડ માટેની જે ઇવેન્ટ હતી એનું આયોજન ક્યાં થયું હતું? સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં થયું હતું. Okay, W S I S plus twenty forum high level event. Okay, આ જે ઇવેન્ટ હતી એ સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં થઈ હતી અને આનું ડબલ્યુએસઆઈએસ નું ફૂલ ફોર્મ થાય World Summit on the Information Society. તો આને પણ યાદ રાખી લેજો. લોકસભા અને રાજ્યસભાના કયા લોકસભા અને રાજ્યસભામાં કયા ન્યાયમૂર્તિ છે એને દૂર કરવા માટે મહાભિયોગનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે? અત્યારે આ મુદ્દો ચર્ચામાં છે. લોકસભા રાજ્યસભામાં એક ન્યાયાધીશ છે જેમનું નામ છે યશવંત વર્મા, એમના ઉપર મહાભિયોગ પસાર પણ થઈ ગયો. તપાસ સમિતિ છે એના પર તપાસમાં છે, બરાબર, અને દૂર કરવા માટેના સૂચનો રજૂ કર્યા છે. ત્રણ સદસ્યોની તપાસ કમિટી બેઠી હતી જેમાં જે આક્ષેપો નાખવામાં આવ્યા હતા એ સાચા ઠર્યા છે. તો અહીંયા યશવંત વર્મા છે એમને હવે મહાભિયોગના પ્રસ્તાવથી દૂર કરવામાં આવશે. તો થોડીક ચર્ચા કરીએ આ ટોપિક વિશે. તો ટોટલ લોકસભાના કેટલા સદસ્ય? તો કે એકસો પિસ્તાલીસ અને રાજ્યસભાના ત્રેસઠ સદસ્ય છે. ઓકે, એમણે અલાહાબાદ હાઈકોર્ટના જે ન્યાયાધીશ છે યશવંત વર્મા, એમના ઉપર મહાભિયોગનો પ્રસ્તાવ લગાવી તેમને હટાવવા માટેનો દાખલ કર્યો. ઓકે, આક્ષેપ શું હતો એમના ઉપર? તો કઈ કે નિવાસ સ્થાનેથી મોટી માત્રામાં રોકડ રકમ મળી આવી હતી અને જે નૈતિક ભ્રષ્ટાચાર અંગેના એમના ઉપર ગંભીર આરોપો પણ આવતા હતા, જેના કારણે. ઓકે, તો અહીંયા બંધારણના કયા અનુચ્છેદ અનુસાર છે ન્યાયાધીશને હટાવી શકાય? તો અનુચ્છેદ નંબર છે એકસો ચોવીસ ચાર અને અનુચ્છેદ નંબર બસો સત્તર, એના હેઠળ આ જે બે અનુચ્છેદો છે એમાં ન્યાયાધીશો છે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના, એને હટાવવાના ઉલ્લેખ કરેલા છે. તો આ ધ્યાન રાખજો, આ બે અનુચ્છેદને પણ યાદ રાખજો સાથે સાથે બંધારણના સંદર્ભમાં. અને અગાઉ આવા કોઈ કિસ્સા બનેલા છે તો ચોક્કસ બનેલા છે. જસ્ટિસ વી રામાસ્વામી એને ઓગણીસો ત્રાણુંમાં દૂર કર્યા હતા આ રીતે, અને સૌમિત્ર સેન, ઓકે, એમને બે હજાર ને અગિયારમાં આવી રીતે દૂર કર્યા હતા. અત્યારે અહીંયા આ ઘટના જે આખી બની એના માટે ત્રણ સભ્યોની સમિતિનું ગઠન કર્યું હતું, જે પ્રસ્તાવમાં પણ એમને દૂર કરવાનું સૂચન કરેલું હતું. પ્રક્રિયાઓ શરૂ કરી દેવામાં આવી છે એમને દૂર કરવાની. ઓકે, એ પણ યાદ રાખજો. ચાલો એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ ફટાફટ. હિન્દીમાં એમબીબીએસની ડિગ્રી કરાવતી દેશની સૌથી પહેલી મેડિકલ કોલેજ એ કયા શહેરમાં ખુલશે? આ મધ્યપ્રદેશના જબલપુરમાં શરૂ થઈ છે. આન્સર આવશે જબલપુર. માસ્ટર કાર્ડ દ્વારા પર્યટનમાં વિકાસ માટે કયા રાજ્યની સરકાર સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યો છે? તો આંધ્રપ્રદેશ સાથે કર્યા છે. આંધ્રપ્રદેશ નહીં આવે, લગભગ ઉત્તર પ્રદેશ આવશે. ઓકે, યુપી છે લગભગ, કન્ફર્મ કરી લઉં હું એક જ મિનિટ. ના ના, યુપી નહીં આવે, આંધ્રપ્રદેશ જ છે. આંધ્રપ્રદેશ કરેક્ટ આન્સર છે. ઓકે, તો કોઈ મિસ્ટેક નથી. ઓકે, માસ્ટર કાર્ડ છે અને પર્યટનના વિકાસ માટે આંધ્રપ્રદેશ સાથે જ કરાર કર્યા છે, તો આન્સર આવશે Andhra Pradesh. Okay, sure. Okay, correction નથી ને, આંધ્રપ્રદેશ જ આવશે. ચાલો, હાલમાં જ કયા રાજ્યના વિદ્યાર્થી છે જેનું નામ છે રેમોના પેરેરા, એમણે સતત એકસો સિત્તેર કલાક સુધી ભરતનાટ્યમ કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. એકસો સિત્તેર કલાક, બરાબર, આટલા કલાક સુધી છે એમણે ભરતનાટ્યમ નૃત્ય કર્યું, એક વર્લ્ડ રેકોર્ડ બનાવી નાખ્યો. અને આ ક્યાંના છે? તો કે કર્ણાટક રાજ્યના. ક્લિયર? હાલમાં જ કયા દેશે પોતાના સૌથી મોટા નૌસૈનિક યુદ્ધ અભ્યાસ જેનું નામ છે જુલાઈ સ્ટોર્મ આનું આયોજન કર્યું છે? જુલાઈ સ્ટોર્મ યુદ્ધ અભ્યાસ રશિયાએ આયોજન કર્યું છે, તો આન્સર આવશે રશિયા. ડીઆરડીઓ દ્વારા કયા સ્થળેથી બે પ્રલય મિસાઇલ છે એનું પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો બે પ્રલય મિસાઇલનું પરીક્ષણ ઓડિશા રાજ્ય ખાતેથી કર્યું છે. કોણે કર્યું છે? ડીઆરડીઓએ કર્યું છે. અધ્યક્ષ કોણ છે બધાને યાદ હોવું જોઈએ, સમીર વી કામત છે અત્યારે આના અધ્યક્ષ છે. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખીશું.
હાલમાં જ આઈબીએઆઈ એમણે ક્યાં સુધી ભારતના વીમા ક્ષેત્ર છે એનું બે ગણું થવાનું અનુમાન લગાવ્યું છે? ઇન શોર્ટ, કયા વર્ષ સુધીમાં? બે હજાર ત્રીસ સુધીમાં ભારતનું વીમા ક્ષેત્ર બે ગણું થઈ જશે, આ આઈબીએઆઈ કીધું છે. ફૂલ ફોર્મ થાય Insurance Broker Association of India. World Artificial Intelligence Conference એનું આયોજન કયા સ્થળે થયું? આ ચીનના સંઘાઈમાં થયેલું છે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રીએ સસ્ટેનેબલ વેલનેસ ઓફ સ્ટુડન્ટ નામનું પુસ્તક છે લોન્ચ કર્યું છે? તો ઉત્તરાખંડના મુખ્યમંત્રીએ કર્યું છે. કયા મંત્રાલય છે એમનો ઓગણત્રીસમી જુલાઈએ ઓગણીસમો સ્થાપના દિવસ ઉજવવામાં આવેલો છે? તો પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય છે એમનો ઓગણત્રીસ જુલાઈએ ઓગણીસમો સ્થાપના દિવસ હાલમાં જ ઉજવવામાં આવેલો છે. લાસ્ટ ક્વેશ્ચન, ભારતીય નૌસેના પ્રમુખ દિનેશ ત્રિપાઠી કયા દિવસ દેશની ચાર દિવસ માટે વિદેશ યાત્રાએ ગયેલા? તો જાપાનની ચાર દિવસ માટે વિદેશ યાત્રાએ ગયેલા. બસ, તો આ સાથે અહીંયા એક ઓગસ્ટનો નવા મહિનાનો વીડિયો છે સમાપ્ત કરીએ અને મળીએ આવતીકાલે સેકન્ડ ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.